જય શ્રી કૃષ્ણ. ભગવાન ગોપીજનો સમજાવે છે કે તમે આ સુંદર ચાંદનીથી સુશોભિત વન જોઈ લીધું હોય તો કૃપા કરી ને પોતપોતાના ઘરે જાઓ. ગોપીઓએ માથું હલાવી કહ્યું, અમે આ બધું જોવા નથી આવ્યા. તો ભગવાન કહે છે, તો પછી કેમ આવ્યા છો? અચ્છા, હું સમજી ગયો છે, લાગે છે કે તમારા પતિ સાથે ઝઘડો થયો છે, એ કરીને આવ્યા છે. આ વાત ખોટી છે. ગમે તેવો ઝઘડો થાય પરંતુ સ્ત્રીએ પોતાનું ઘર છોડી આમ આવવું જોઈએ નહીં. પતિ ગમે તેવા હોય, ક્રોધી પણ કેમ હોય, ક્રોધી હોય પછી ભાગ્યહીન હોય, વૃદ્ધ હોય, પાગલ હોય, રોગી હોય અથવા તો નિર્ધન હોય, ગમે તેવી અવસ્થા હોય. દોષશીલો દુર્ભગો વૃદ્ધો જડો રોગ્ય ધનો પીવા પતિ સ્ત્રીભીર્ણ હાતવ્યો લોકેપ્સુભીરપાતકી. કોઈ પતિ દુશ્શીલ હોય, એનું શીલ બરાબર ન હોય, વાતે વાતે શંકા કરતો હોય, આવા પતિનો પત્નીએ ત્યાગ ન કરવો. દુર્ભગી હોય, દુર્ભાગી હોય, પોતાના માટે જો કંઈક બિઝનેસ કે કંઈ કરવું હોય, પૈસાનું રોકાણ કરવું હોય તો એને ખોટ જ જાય, ને બીજાને માટે જો કામ કરી આપે તો લાખો કમાઈને આપે. આ દુર્ભાગી. કોઈકનો પતિ વૃદ્ધ હોય, દુશીલો દુર્ભગો પછી આવે વૃદ્ધ, તો વૃદ્ધ કોને કહેવાય? કોઈ 80 વર્ષના માજીને કહ્યું હોય કે ભાઈ ચાલો આપણે જતીપુરા ગિરિરાજની પરિક્રમા જવાનું છે, તો માજી તૈયાર થઈ જાય. 80 વર્ષના માજી ચાલો, પણ માજી તમારાથી ચલાશે? તો કહેશે ચલાશે એટલું ચાલીશ, નહીં ચલાય તો બેસી જઈશ, પછી ફરી પાછી ચાલીશ ઊભી થઈ. અને એક 25 વર્ષના યુવાનને કહ્યું હોય કે ભાઈ ચાલો આપણે પરિક્રમા જવાનું છે ગિરિરાજની, તો કહેશે ભાઈ આપણાથી ચલાય નહીં. તો જે 25 વર્ષનો યુવાન છે એને વૃદ્ધ કહેવાય, અને જે 80 વર્ષના માજી છે ને એને યુવાન કહેવાય. એટલે જેને કોઈ પણ કામ પ્રત્યે જાગૃતતા ન હોય કે આતુરતા ન હોય એવાને વૃદ્ધ કહેવાય.
આ દોષીલો, દુર્ભગો, વૃદ્ધો, કોઈ જડ હોય, જડ તો તમે સમજી ગયા હોય કેવો કોને જડ કહેવાય. ત્યાર પછી આવે છે રોગી હોય કોઈ. તનના રોગની દવા તો બધી જ હોસ્પિટલમાં, મેડિકલ સ્ટોરમાં મળી જાય, પણ મનના રોગની કોઈ દવા મળતી નથી. એવા મનના રોગી પતિ હોય તો પણ પત્નીએ પતિનો ત્યાગ ન કરવો. કોઈ નિર્ધન હોય, આવા બધા હોય લક્ષણો, તે છતાં પણ પત્નીએ પતિનો ત્યાગ ન કરવો. ખાલી એક પાપીને છોડીને કોઈ પણ દોષવાળો પતિ હોય તો પત્નીએ પતિનો ત્યાગ ન કરવો. ગોપીજનો કહેવા લાગ્યા, આવું પ્રવચન કેમ આપો છો? અમે કોઈ પતિની સાથે ઝઘડો કરીને આવી નથી. ભગવાન કહે, ઝઘડો કરીને પણ નથી આવી તો કેમ આવી છો? ઓહો, લાગે છે મને પ્રેમ કરો છો એટલે આવી છો. પ્રેમ કરો છો બરાબર છે, પરંતુ આ રીત બરાબર નથી. આ રીતે મને મળવા આવશો તો તમે બદનામ થઈ જશો. કોઈ જોઈ જશે, ઘરે કહેશે તો ઘરવાળા ઘરમાં પણ તમને પેસવા નહીં દે. ક્યાં ગઈ હતી? ભાગ અહીંથી. જો મારી સાથે પ્રેમ છે તો મારી કીર્તિ, મારી કથા, મારા ચરિત્ર એનું પરસ્પરસ તમે અરસપરસ ચર્ચા કરો. આમ પણ હું વ્રજમાં ફરું છું તો મને ક્યાં પણ તમે મારા દર્શન કરો. દર્શન ન મળે તો આંખો બંધ કરી ને મારું ધ્યાન કરો. ભગવાન કહે છે, શ્રવણાત દર્શનાત ધ્યાનાન મયી ભાવોનુકીર્તનાત ન તથા સન્નિકર્ષેન પ્રતિયાત તતો ગૃહાત. કેમ કે જેટલો પ્રેમ દૂર રહીને થાય છે ને, એ નજીક થઈને પ્રેમ રહેતો નથી. સન્નિકર્ષેન ન તથા સન્નિકર્ષેન પ્રેમ રહેતો નથી. અતિ પરિચયાદ અવજ્ઞા, અતિ પરિચયથી અવજ્ઞા થાય છે. એક ચંદનના નાના ટુકડાની કિંમત બહુ હોય, મૂલ્યવાન હોય છે, પરંતુ જે મલયાગીરી પર્વત પર રહેનારી સ્ત્રીઓ છે એ આ ચંદનની લાકડીઓને ચૂલામાં સળગાવે છે, એની પર ભોજન બનાવે, ચા બનાવે, નાસ્તો બનાવે. કેમ કે ચારે બાજુ ચંદનની લાકડીઓ જ છે.
સુલભ હોવાને કારણે એનું મહત્વ એ સ્ત્રીઓ સમજતી જ નથી કે જાણતી પણ નથી. બસ લાકડી સમજી, લાકડા સમજીને એને બાળવાનું કામ કરે. માટે દેવીઓ, મારી સાથે પ્રેમ છે તો ઘરમાં રહીને જ પ્રેમ કરો. આવી રીતે દોડીને આવશો તો તમારી અપકીર્તિ થશે, બદનામી થશે. માટે તમે બધા ઘરે ચાલ્યા જાઓ. પ્રતિયાત તતો ગૃહાત. જ્યારે વારંવાર ભગવાને ચાલી જાઓ, ભાગી જાઓ, તો ગોપીઓને બહુ ખોટું લાગ્યું. સુખદેવજી વર્ણન કરતા કહે, ઇતિ વિપ્રિયમા કર્ણ્ય ગોપ્યો ગોવિંદ ભાસિતમ વિષન્ના ભગ્ન સંકલ્પાશ્ચિંતામ આપુર દુરત્યયામ. ભગ્ને સંકલ્પા, એમના જેટલા પણ મનોરથ હતા, ઉત્સાહ હતો, એ બધા જ એની પર પાણી ફરી વળ્યું. ખાલી માથું નીચું કરીને લાંબા શ્વાસ લેવા લાગી ને પગના અંગૂઠાથી એ ધરતીને ખોતરવા લાગી. કૃત્વા મુખાન્વય સુચ શ્વસનેન સુજ્યદ બિંબાધરાણિ ચરણેન ભુવમ લિખંત્ય અસ્ત્રૈરૂપાત્તમસિભિઃ કુચકુંકુમાની તસ્થુર્મૃજંત્ય ઉરુદુઃખ ભરાસ્મતૂષ્ણીમ. ચરણેન ભુજમ લિખંત ભુવમ લિખંત્ય, પગના અંગૂઠાથી ધરતીને ખોતરી રહી છે, શ્વાસ છોડી રહી છે, માથું નીચું છે, તો કેમ? તો કહેવા માંગે છે કે પ્રભુ તમારા માટે આખા સંસારનો ત્યાગ કરીને આવી છે અને જ્યારના આવ્યા છે ત્યારના પાછા સંસારમાં મોકલો છો. અમને તો લાગે છે કે અમે ન ઘરના ન ઘાટના. તો અંગૂઠાથી આ ધરતી ખોતરીને સંકેત કરે છે કે ધરતીમાં ખાડો થઈ જાય અને આજ જે મોટો ખાડો થાય ને ભૂમિમાં, એમાં અમે સમાઈ જઈએ. માટે ચરણેન ભુવમ લિખંત્ય. ભગવાન કહે આ તમે શું કરો છો? તો કહે ખાડો ખોદીએ છીએ, આમાં જ સમાઈ જઈએ. ભગવાન કહે હું પાવડો ને કોદારા બધું લઈને આવું, પગના અંગૂઠાથી ક્યારે ખાડો ખોદી શકશો તમે? ગોપીઓ કે અમારે કોઈ ઉતાવળ નથી, ભલે વિલંબ થાય, એમ પણ એવું જ વિચારીએ છીએ. ભગવાન કહે કેમ? જેટલો સમય લાગશે ને, એટલે કે પગના અંગૂઠાથી બહુ સમય લાગશે અને બની શકે કે તમારો વિચાર કદાચ બદલાઈ જાય, એટલે આરામથી ખાડો ખોદીએ છીએ, પછી એમાં સમાઈશું, અમે પાછા તો જવાના નથી.
પછી ગોપીઓ અંદર અંદર વાતો કરે, બહેન, જ્યાં સુધી આપણે મૌન રહીશું ને ત્યાં સુધી આ આપણને આવા પ્રવચન આપ્યા જ કરશે, અમને આપણે જવાબ આપવો પડશે. ત્યારે ગોપીઓએ ઉત્તર આપ્યો. ભગવાને 10 શ્લોકમાં પ્રશ્ન કર્યા કે તમે કેમ આવી છો? તો ગોપીઓએ એક ગીત ગાયું, જેમાં 11 શ્લોકમાં ગોપીજનો ઉત્તર આપે છે કે અમે આ માટે આવ્યા છે. આ ગોપીઓનું ગીત છે, એનું નામ છે પ્રણય ગીત. પ્રણય ગીત એટલે ભગવાન પાસે પ્રેમની યાચના કરી રહી છે, પ્રેમની પ્રાર્થના કરી રહી છે. તો આપણે પહેલા પ્રણય ગીતનો પાઠ કરીએ અને પછી આ પ્રણય ગીતના ભાવ એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.